વડોદરાના યાકુતપુરા સરસિયા તળાવ મગરસ્વામી આશ્રમ વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેઓએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર છ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી તેમજ ઓછા ઓછા પ્રેશરથી પાણી મળી રહ્યું છે. એટલું જ નહીં, જે પાણી મળે છે તે પાણી અત્યંત દૂષિત તેમજ પીવા લાયક આવતું ન હોવાથી સ્થાનિક લોકો દ્વારા ફરિયાદો ઉઠવા પામી છે. જોકે આ સમસ્યા બાબતે આ વોર્ડ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવા ડોક્ટર શીતલ મિસ્ત્રીને તેમજ કાઉન્સિલરોને પણ રજૂઆત કરવામાં વારંવાર રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ નેતાઓ દ્વારા સ્થાનિકોને ઠાલા આશ્વાસન જ આપવામાં આવી રહ્યા છે અને આ દિવસ સુધી તેમના વિસ્તારની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી. જેથી આજે સ્થાનિક વિસ્તારના રહીશો અને મહિલાઓ એકત્રિત થઈ રોષની લાગણી વ્યક્ત કરી હતી અને આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે યાકુતપુરા સરસિયા તળાવ મગરસ્વામી આશ્રમ સામેથી આવ્યા છે અને અમારે ચાર વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે અને બીજા વિસ્તાર છે એનામાંથી બી બધા આવ્યા છે અને પ્રોબ્લેમ થયો છે બધાને. વાઘરીવાસ છે વારસિયા, પછી આપણે નરસિંહ ટેકરી છે વારસિયા, ત્યાંથી બધા અમે આવ્યા છે. બધાને ચાર વર્ષથી અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે.
તમારા વિસ્તારમાં કોર્પોરેટર આવે છે?
ના, નથી આવતા.
તમે કોઈ દિવસ કોર્પોરેટરને જોયા છે?
ના.
નહીં જોયા?
ના.
તો હવે કોની પાસે તમે માંગ કરશો? પાણી વોટ લેવા તો આવે છે.
વોટ લેવા તો બધા જ આવે છે, પણ જ્યારે સમસ્યા હોય ત્યારે આવીને કોઈ ઊભું જ નથી રહેતું, કોઈ જોવા પણ નથી આવતું.
તો હવે શું હવે શું કરશો આગામી દિવસોમાં?
આગળ અમે આંદોલન કરીશું પાણી માટે.
તમારા ઘર બાજુ જે ગંદુ પાણી હતું, છોકરાઓ બીમાર થઈ ગયાનો ભય છે તમને?
હા, તો છે ને ભય, કેમ ના હોય? પાણી આ ગંદુ આવતું હોય તો ભય તો હોય જ ને પાણીનો.
કેટલા વખતથી ગંદુ આવે છે?
ચાર વર્ષથી પાણી ગંદુ આવે છે અમારે ત્યાં, અમે પી જ નથી શકતા પાણી.
કોર્પોરેટરને ફોન પર જવાબ આપે છે?
કોઈ જવાબ નથી આપતું, કોઈ જોવા પણ નથી આવતું.
શું નામ છે તમારું?
ભાવનાબેન ગોસ્વામી.